ધાનેરા શહેરમાંથી પસાર થતા રેલવે ઓવરબ્રિજનું સમારકામ નેશનલ હાઈવે વિભાગ માટે અત્યાર સુધી નિષ્ફળ સાબિત થયું છે. તાજેતરમાં જ બ્રિજ પર પથ્થર પિચિંગનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ માત્ર એક દિવસ બાદ જ તેમાં ખાડા પડી ગયા છે, જે નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓની કામગીરી અને ઇજનેરોની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા કરે છે. ધાનેરામાં રેલવે બ્રિજ બન્યા પછી પહેલા જ વરસાદમાં બ્રિજમાં થયેલા ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ હતી. ત્યારથી ધાનેરાની પ્રજા વારંવાર ખાડાઓ બાબતે રજૂઆતો કરતી આવી છે. દર વખતે નેશનલ હાઈવે વિભાગ ખાડાઓનું પુરાણ કરીને મોટા બિલો ધરી સરકારી નાણાંનો દુરુપયોગ કરી રહ્યું હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. આ જ રીતે મહેશ્વરી પાર્લર નજીક રેલવે બ્રિજ પર પડેલા ખાડાઓનું સમારકામ હાથ ધરીને સિમેન્ટના બ્લોકનું પિચિંગ કરવામાં આવ્યું હતું. જોકે આ કામગીરીની પોલ ગણતરીના કલાકોમાં જ ખુલી ગઈ અને એક સાઇડથી બ્લોક નીકળવાના શરૂ થઈ ગયા છે. આને કારણે નાના મોટા વાહનો માટે પસાર થવું અત્યંત જોખમી બન્યું છે અને કોઈ મોટી જાનહાનિ થાય તેવી શક્યતા છે. સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ પૂછી રહ્યા છે કે આ પ્રકારે પ્રજાની મુશ્કેલી અને સંભવિત અકસ્માતો માટે કોણ જવાબદાર છે? ધાનેરા મત વિસ્તારમાં અત્યારે અપક્ષ ધારાસભ્ય હોવાથી ગુજરાત સરકાર ધાનેરા તાલુકાની પ્રજાને મુશ્કેલી વેઠવવા માંગે છે કે કેમ, તે અંગે પણ સવાલો ઉઠી રહ્યા છે. ધાનેરા શહેરથી લઈને તાલુકા સુધી એક યોગ્ય અને ઈમાનદાર જનપ્રતિનિધિની જરૂરિયાત અનુભવાઈ રહી છે, જે પ્રજાની રજૂઆતોને યોગ્ય મંચ પર મૂકી શકે.